તો મિત્રો, અમે અત્યારે દ્વારકા ફરવા નીકળ્યા છીએ અને દ્વારકાની અંદર આજે સાતમ આઠમ મારી બેનને કરવાની ઈચ્છા હતી એટલે દ્વારકા નીકળી ગયા છીએ. લાઈક નથી કરવું અત્યારે, તારી મમ્મીને ભૂખ લાગી ને એટલે એ નાસ્તો કરે છે. શું બોલવાનું? લાઈક નથી કરવાનું, શું કરવાનું? આદ્યા, આદ્યા દીકુડા, શું કહેવાનું?
કે તો એકવાર
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બીજું
હા, હવે આદ્યાએ કહી દીધું મિત્રો, એટલે શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો હવે ઇસી વાત પર આદ્ય ચલો નાસ્તો ચાલુ કરી દઈએ ને ચણા ખાવા માંડ.
અત્યારે ચણા તો ઠીક છે, અમીષાને જે ખાવું હોય એ આપો, પણ મને છે ને ચના ચોર જોઈએ છે.
અમીષા, તારે શું ખાવું છે? મને આ
ચના ચોર માટે ડુંગળી ને ટમેટા ને બધું પાછું લીધું જ ને.
હા હા, બધું લીધું. તો તમારે અત્યારથી હજી તો નીકળ્યા નથી, અડધા રસ્તે પહોંચ્યા નથી ત્યાં એણે નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે.
પણ મને ઓછી ભૂખ લાગી છે, પણ અમીષાને ને આદ્યાને ભૂખ લાગી છે એટલે ઈ કે ખાખરા નથી ખાવા.
લ્યો લ્યો, ખાખરા ખાવા છે?
મેં શું કીધું, મારે ચના ચોર ખાવા છે.
તો આઈ રહ્યા ચણાચોર.
આ રહી ચનાચોર.
આ ચના ચોર પણ બનાવવા છે. ડુંગળી ટમેટા છે કે નથી?
હા, ઈ રહ્યા ડુંગળી ટમેટા ક્યાં ગયા?
ડુંગળી, ટમેટું, ચાકુ. હા, જોઈ લ્યો મિત્રો, આની મજા છે ને જે આ મજા આખી અલગ છે એમ. ડુંગળી ટમેટાની મજા અત્યારે અહીંયા રાખ, હમણાં આપણે બનાવીએ. હવે મિત્રો, એટલે અમે આ દ્વારકા સાતમ આઠમ કરવા માટે જઈએ છીએ. ધબધબાટી બોલાવાની છે મિત્રો સાતમ આઠમની અંદર. જો કે ત્યાં વધારે રસ હશે, વધારે અત્યારે માણસો હશે.
કેમ કે સાતમ આઠમમાં દ્વારકાનું મહત્વ વધારે છે અને અમીષા આવી છે એટલે અમારે આમ બી ગયા નથી ને આમે જવાઈ જાય, અને સાતમ આઠમ છે એટલે મસ્ત મોકો મળી ગયો અમને.
ઈ વાત તો બરોબર છે. બોલો અમીષા, જય દ્વારકાધીશ કી જય.
જય દ્વારકાધીશ.
જય આદ્યા, આદ્યા જય દ્વારકાધીશ
કે
બોલ.
બોલતો, જય દ્વારકાધીશ એમ. એને અત્યારે નાસ્તો કરવો છે, નાસ્તો કરવા દ્યો. એટલે મિત્રો, તમે સાતમ આઠમની અંદર ક્યાં ફરવા ગયા છો ને એ ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અમારો ઘણા બધા પ્લાન હતા, પણ પછી ફાઇનલ પ્લાન અમે લોકોએ દ્વારકાનો કર્યો, કેમ કે દ્વારકા જેવી મજા ક્યાંય નથી, ક્યાંય નથી ને ક્યાંય નથી.
પણ એમની સાતમ આઠમમાં દ્વારકા શું કામે જવાનું, એનું શું કારણ?
એટલે કૃષ્ણ જન્મોત્સવ
કૃષ્ણ જન્મોત્સવ હોય એટલે આપણે દ્વારકા ફરજિયાત જવું પડે.
જવું જ પડે, જવું જ પડે. અને અહીંયા અમીષા આવી છે મેન તો, બાકી આપણે તો ગમે ત્યારે જઈ શકીએ, પણ એ પાછી આવે ને ક્યારે જાય, એટલે પછી જઈ આવીએ એમ.
યસ, 100%. એટલે અમીષાને ઈચ્છા એવી હતી કે દ્વારકા દર્શન કરવા છે, તો મેં કીધું હાલો નીકળીએ અને મસ્ત મજા કરીએ, ધબધબાટી બોલાવીએ. અને હું તો કહું છું કે બીજું કંઈક નાસ્તો, મુખવાસ બુખવાસ, વરિયાળી બરિયાળી કાઢો નાસ્તા.
બધું છે, આ જોઈએ છે.
ઈ કાંઈ નહીં, વરિયાળી દઈ દે અત્યારે. તમે થોડુંક કામ ચાલુ કરો, પછી ચનાચોર બનાવો, એટલે હું ચનાચોર ખાઉં, મસ્ત મજા કરીએ. અને મિત્રો, સાતમ આઠમની અંદર તમે શું કર્યું એ ખાસ કરીને કોમેન્ટ કરજો, કારણ કે સાતમ આઠમની અંદર ધબધબાટી જ બોલાવી છે કે નથી બોલાવી, કારણ કે આમાં મોજ કરવાની હોય, ખાઈ પીને પરિવાર હારે જલસા કરવાના, ફરવાનું અને મસ્ત મજા કરવાની.
અને આ જો આમળાનો ભૂકો, હવે થોડુંક ખાવાનું થોડુંક પચાવવાનું, થોડુંક ખાવાનું થોડુંક પચાવવાનું.
પણ એમને એટલો જ લીધો, હજી 20 કિલો લઈ લેવાય ને આટલો આખો.
ના, પણ હવે ડબ્બો નાનો શું લેવો, એના કરતા અમે આખો થેલામાં ભરી લીધો, ક્યારે ખાવું હોય તો આપણને કામ લાગે પાછળ.
હા, એ તમારી વાત બરોબર. હા, વાત બરોબર છે. એટલે મિત્રો, અત્યારે નાસ્તા પાણી હાલે છે, દ્વારકાના રસ્તા ઉપર મોજ ચાલે છે. તમે ફટાફટ વિડીયો લાઈક કરો,
શેર કરો અને બોલ આગળ બીજું શું?
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા,
તો ફાઇનલી ભાઈ મિત્રો, અમે લોકો દ્વારકા સવારના નીકળ્યા, પહોંચ્યા, થોડીક વાર રહ્યા અને પાછા રિટર્ન થઈ ગયા, કારણ કે દ્વારકાની અંદર એટલું માણસો, એટલું માણસો ને કે એની કોઈ સીમા જ નથી. ને બધા અત્યારે અમારા ઘરના મેમ્બરો બધા ત્રાહીમામ ત્રાહીમામ થઈ ગયા છે. અમીષા, વાંધો નથી ને એમ તો ગાડીમાં કાંઈ?
એમ કાંઈ વાંધો નથી.
પણ માણસો વધારે હતા ને એટલે બધા અત્યારે ક્યાંય જગ્યા નહોતી, ગાડી મૂકવાની ક્યાંય જગ્યા નહોતી.
માણસો વધારે ને હૈયે હૈયું દળાતું તું ધવલ, ત્યાં તો મને એમ થયું હવે આને બાબત આપણે સરખે સરખા હોત ને તો હજી વયા છે, પણ આધ્યાને લઈને તો મેળ પડે એમ જ નહોતો કોઈ વાતે.
એટલે ત્યાં ચાલવું પડે એવું બહુ હતું. ગમે ત્યાં તમારે ગાડી મૂકવી પડે, પાર્કિંગની કોઈ પણ આવી ગમે ત્યાં આપણે મૂકવી પડે. માણસો વધારે હોય એટલે શું છે કે અરાજકતા બધી થઈ જાય અને પછી ચાલીને બધું જવું પડે. અને આધ્યાને લઈને બધે જવું ને એટલે બહુ બધું આમ તેમ આમ તેમ કરવું પડે. એ આધ્યા દીકુડા અત્યારે શું કરે છે?
આધ્યા ભલે ને એ ખાતી એને બોલાવવામાં અત્યારે, કેમ કે એ એકદમ ઇરિટેટ થઈ ગઈ છે ને આપણે થઈ ગયા છે. અને મેન તો એ હતું કે બહાર ગરમી આ કેટલી છે કઈ ખબર નથી પડતી.
અચાનક જ ગરમી પડવા માંડી. છેલ્લા 2 દિવસથી આમ ગરમી સમજો ને કે વધી ગઈ, બાકી આટલી બધી ગરમી પડતી નહીં. અત્યારે આપણે બહાર જમવાનું ને બહાર ફરવાનું ને એવું ચાલુ થયું ને એટલે ગરમી અચાનક વધવા માંડી. આમ અચાનક જ આમ વાતાવરણમાં પલટો આવ્યો.
અરે બહુ જ ગરમી એટલે અહીંયા ક્યાંય રહેવાતું નથી ને. હાલો ને હવે ઘર ભેગા થઈ જઈએ, તમે શું પાછા ટાઈમ પાસ કરો છો?
સાતમ આઠમની મજા બગડી, પણ એના જેવું થાય ને આ તો પાછા ઈને ઈ મોઢે રિટર્ન આવ્યા.
પણ તોય દ્વારકાધીશે બોલાવ્યા એ બહુ મોટી વાત કહેવાય કે ભાઈ તમે આવો તો ખરી, પેલા એકવાર જોઈ તો જાઓ કે કેવું તમારા.
તો ઈ તો બધું ઠીક છે, ત્યાં જઈ આવ્યા, પણ અમીષા હવે શું કરશું?
હા,
હવે કાંઈ નહીં, હવે ખાવાનું જ છે સીધું. થાકી ગયા છે, ખાવું તો પડશે ને બહાર હવે.
ઓકે, ખાઈ પીને મજા કરવાની છે અને આધ્યાને મજા આવે છે તો લાઈક કરતી જાઓ,
આધ્યા લાઈક કરો, શેર કરો,
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ઢોળાઈ નાખ્યું ને મારી સીટ ઉપર ઢોળીને બધું પાછી વીણે છે ઈ. કેમ ધોઈલું હે દીકુડા, કેમ ધોઈડું?
લઈ લેશે. જો હમણાં મારો ડાયો દીકો છે ને એટલે બધું લઈ લેશે. પણ હવે ઘરે હાલો ને, તમે શું ભૂખે લાગી છે?
ભાઈ એમ નહીં, મને આના ઉપરથી એક વસ્તુ ખબર પડે કે ક્યારેય પણ તહેવાર હોય ને આપણે સૌરાષ્ટ્રમાં ફરવા ન નીકળાય.
કેમ કે સૌરાષ્ટ્રમાં જ આવી જાય, કેમ કે સૌરાષ્ટ્રના બધા રહેવાવાળા અમદાવાદ સુરત બાજુ, હવે એ બધા વેકેશન થાય ને એટલે અહીંયા આવી જાય.
એ વાત બરોબર છે. એટલે મિત્રો આપણે ગમે ત્યાં દ્વારકા જઈએ, માધવપુર જઈએ, સોમનાથ જઈએ, સાતમ આઠમમાં એટલી ટ્રાફિક, એટલી ટ્રાફિક, એટલી ટ્રાફિક ને કે માણસો ક્યાંય હમાતા નહોતા. એમ થતું હતું કે આખું આખું સૌરાષ્ટ્ર બહાર નીકળીને બધું ફરવામાં નીકળી ગયું છે કે હું પ્રાચી?
તો ફરવા જ નીકળી જાય ને, મોટી રજા કેવી સરસ રજાઓ આવી ગઈ હતી એટલે બધા ફરવા જ નીકળી જાય ને આમાં.
પણ આ શનિ રવિ સોમ મળી જાય ને એટલે આ એમાંય જો અમીષા અમદાવાદ છે, શનિવારની રજા હોય, રવિવારની રજા હોય, સોમવારની રજા હોય તો શું કરો?
રજામાં ઘરે જ આવી જવાનું હોય ને, બીજું તો શું કરવાનું હોય?
ઘરે ના આવી જવાનું હોય, સૌરાષ્ટ્રમાં ક્યાંક બહાર ફરવા નીકળી જવાનું હોય ને ફૂલ
હા, આપણી જેમ ફરવા નીકળીને પાછું રિટર્ન થઈ જવાનું હોય એમ.
રિટર્ન થઈ જવા, ઈને ઈ ધોયેલા મૂળે.
હા, ધોયેલા મોઢે. પણ મને બહુ મજા આવી દ્વારકાધીશને આમ એન્ટ્રન્સ તો આપણે જોઈ લીધું કે હા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. એટલે માણસો વધારે હતા પણ વાંધો નહીં, સવારે ગયા રિટર્ન થઈ ગયા. તમે ક્યાંય બહાર ફરવા જતા હોય તો ધ્યાન રાખીને જાજો, માણસો બહુ હશે. બાકી વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો મિત્રો અત્યારે દ્વારકાથી રિટર્ન પહોંચીને બધાય ભૂખા થયા હતા, એટલે આજે જમવાનું બધુંય છે ને આડું અવડું નાસ્તો આચર કુચર જ છે, બધું ઠંડુ છે જમવાનું, પછી ગરમ જમવાનું બધું મિક્સમાં છે આજે. એટલે બહારથી જ આજે થાળી મગાવી છે અને થાળીની અંદર બહુ ઝાઝી વેરાયટી લાગે પ્રાચી.
વેરાયટી તો હોય જ ને, એને જ તો થાળી કહેવાય. બાકી તો ઘરમાં આપણે સાદા શાક રોટલી તો ખાતા હોઈએ.
પણ એમ નહીં અમીષા, થાળીની અંદર શાક તો ખોલીને કયા કયા છે એ કેતો ખરા, કયું શાક છે એ તે ખોયલું? એ
આ શાક છે બટેકાનું રસાવાળું શાક છે.
બટેટાનું રસાવાળું શાક છે, પછી કઠોળમાં મગ છે, તો તો મજા આવશે.
આ છે મગનું શાક છે. હા,
હાલો ને મગ હું ખાઈશ. હાલો
હા, રેડી, બરાબર.
હજી આમાં છે.
મિત્રો, મગનું શાક છે, પછી હજી કંઈક શાક છે, 4-5 શાક મગાવ્યા છે,
હજી આમાં તો ફરસાણ આવ્યું છે.
આમ આ મિક્સ શાક છે.
ફરસાણ છે, એટલે મિક્સ નહીં હોય, આ ઊંધિયું હશે. એટલે ઊંધિયું ખાવાનું એમને આજે સાતમ આઠમમાં ઊંધિયાની મોજ આવવાની છે. ઊંધિયા ખાઈ ખાઈને ક્યાંક આમ ચીતિયા ન થઈ જાય હો આપણે.
કાંઈ ન થાય, હવે બધાય ખાવા મંડો ને મોજ કરવાની હોય, ખાલી ખાઈ પીને.
એટલે દ્વારકામાં રખડી રખડીને થાયકા ને આ મુઠિયા ઢોકળા છે કે શું છે મિત્રો?
હા, સાથે મુખવાસ આવ્યો છે.
મુઠિયા ઢોકળા આવ્યા છે, મુખવાસ આવ્યો છે, કેવી રીતના જોઈ લ્યો. જો માવાની કોથળીમાં મુખવાસ છે. લે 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 અમીષા, ખોલ ખોલ, શાક ખાવાનું જ છે. હવે આ ભૂખ એવી લાગી જ ને અમારી લેડીઝોને બધા.
તો થાકીને ટે થઈ ગયા હતા આજે ને મેં કીધું હવે મારામાં કોઈ જ ત્રેવડ નથી આજે રસોઈ કરવાની, એટલે બહારથી જ આપણે મંગાવીને ખાઈ લઈએ.
યસ યસ, 100%. અને સાથે ડુંગળીનો દડો છે, અથાણાની અંદર છે આવું બધું, રોટલી છે અને છાશ પાછી તું બતાવી દે પ્રાચી. છાશમાં આપણે પાછું છે ને કે આપણી બોઘરી બાજુમાં રાખી છે ને એ તો બતાવવી જ પડે, કારણ કે અમારે આખી આખી બોઘરી જ પીવી પડશે, કારણ કે દ્વારકાની ગરમીમાં થાકી થાકીને બધા એવું નક્કી કર્યું, ઘરે પૂકીને બધાય નકરી
આમાં દાળ છે, દાળ.
છાશ જ પીવાની.
દાળ ને એટલી દાળમાં આપણને થઈ જાહે.
હા, નો થાય.
તો
ન થાય પણ ખવડાવી દેવાનું, તો ન થાય તો.
શાક છે ને, ઘણા બધા શાક છે, વેરાયટી બહુ જાજી છે મિત્રો.
શાક ઘણા છે.
એટલે જમવા ચાલો આજે. સાથે પછી ફરસાણ ને એવું ઘણું બધું છે, ગાંઠિયા, સેવ, ખાખરા, વેફર અને રોટલી એક્સ્ટ્રા મગાવી લીધી છે, એટલે બધાને થઈ જાય, મોજ પડી જાય, ખાવાની મોજ છે આજે. અને મેઇન તો મગનું શાક જોઈ લ્યો, આ કલર
મગનું શાક નહીં, મારું તો છે બટેટાનું રસાવાળું શાક.
બટેટાનો રસાવાળો, તારે જે ખાવું હોય
હવે તું તારું ચૂઝ કરી લે, અમે બે.
ઊંધિયું, ઊંધિયું.
ઊંધિયું ને, હા તે ઊંધિયું ખાઈને ચીતિયું થઈ જાજો પાછા બધાય, પછી ઊંધિયું ખાઈને
હા,
અને દાળ ભાત છે, એટલે તારે ઊંધિયું ને દાળ ભાત થઈ જશે ને.
થઈ જ રહી છે.
તો
તો લગાવો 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 જ માંડો. દ્વારકામાં જે બધાને ભૂખા થયા છે ને આજે આખો દી ગાડીમાં બેહી બેહીને પછી, એટલે હવે આની મોજ હાલે મિત્રો. જો રાતના જમવાની અંદર આજે બહારથી જમવાનું મગાવ્યું છે, એટલે આમાં હલાવવું પડે એના જેવું છે.
હવે હું ખાવ.
ખાવ, તને કોઈ ના નહીં પાડે, તમ તારે મોજ કરો, તમ તારે. સ્વાદ કેવો છે? હે
લા જવાબ એકદમ.
લા જવાબ ને. લે અમીષા, તું ટેસ્ટ કરીને કેજી ને, તારું ઊંધિયું ખાઈને ટેસ્ટ કરજી ને કેજી ને ઊંધિયું કેવું લાગ્યું તને. ભાવે ન ભાવે તો કહેજો તમ તારે, આપણે બીજી થાળી મગાઈ લેવું.
ઓહો, આ તો મને મારા મુંબઈનો સ્વાદ મળ્યો એવું લાગે. બટેટાનું શાક અમારા જે નેબર બનાવે ને આમ બટેટાનું શાક એકદમ રસાવાળું અને ચટપટું એવું શાક છે આ.
તીખું એમને. ઊંધિયું કેવું છે?
ઊંધિયું બહુ મસ્ત છે.
તો વાંધો નહીં. હાલો ત્યારે આ બધાને મજા આવી ગઈ છે, તો હવે અમે જમી લઈએ. તમે વિડીયોને લાઈક કરો.
શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો.